જી ઉમેશભાઈ.
હાજી, નમસ્કાર.
ઉમેશભાઈ, આપનું સ્વાગત છે. ઉમેશભાઈ, બીજેપીની વાંધા અરજી આવી છે, ફોર્મમાં ક્યાં ગડબડી થઈ ગઈ, ક્યાં ભૂલ થઈ ગઈ?
જી, આજે ભારતીય જનતા પાર્ટીના ભાવનગરના ઉમેદવાર નીમુબેન બાંભણિયા દ્વારા એક મારા ફોર્મમાં લેખિત વાંધા અરજી મૂકવામાં આવી છે. હલો.
જી, શું વાંધા અરજી મૂકવામાં આવી?
હા, એમાં એમને સરકારી પીપી વકીલ તરીકે ઉત્પલભાઈ આર દવેને મોકલ્યા હતા, પોતે હાજર રહ્યા નતા અને મેં જે એફિડેટ રજૂ કર્યું એમાં એને ક્વેરી કાઢી છે. હવે નિયમ એવો છે, એક તો પોતે હાજર રહેતા નથી અને એમના પ્રતિનિધિ તરીકે સરકારી પીપી વકીલને મોકલે છે, એટલે કે સરકારના તંત્રનો ગેરઉપયોગ કરી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર. પોતાને બીક લાગી રહી છે કે ભાઈ હાર નિશ્ચિત જોઈ રહ્યા છે, એટલે મારું ફોર્મ કેમ રદ કરાવવું એન તેન પ્રકારે કલેક્ટરશ્રીઓને કે તંત્રને દબાવી અને ફોર્મ રદ કેમ કરાવવું એટલા માટે થઈને આખો આ કારસો ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ નેતા દ્વારા કરવામાં આવી રહ્યો છે. ખરેખર મારું જે ફોર્મ જે છે એ કલેક્ટરશ્રીએ સ્વીકારી લીધું હતું, એની મારી પાસે પહોંચ પણ છે, એમાં કોઈ પણ પ્રકારનો સ્ક્રુટિની કાઢી નથી, કોઈ પણ વાંધા પણ કલેક્ટરશ્રી દ્વારા ઉઠાવવામાં નતા આવ્યા, કમ્પ્લીટ જ છે. પણ આ આખું ષડયંત્ર ભારતીય જનતા પાર્ટીના ઉચ્ચ નેતાનું છે કે ભાઈ એમના ઉમેદવાર જે નીમુબેન બાંભણિયા જે છે એ પોતે હારી રહ્યા છે ભાવનગરની સીટ ઉપર, એટલે મારું ફોર્મ કેમ રદ થાય એટલા માટે થઈને ખોટા તંત્રને ગેરમાર્ગે દોરવાનું અત્યારે કામ ચાલી રહ્યું છે.
ઉમેશભાઈ, ફોર્મ તો સ્વીકારી લેશે, પરંતુ ચકાસણીનો દિવસ આજે હતો એટલે જે ભૂલ થઈ હશે એ તમને આજે જાણવા મળશે, પરંતુ ફોર્મમાં શું ભૂલ થઈ તેવું કલેક્ટર દ્વારા આપને કંઈ કહેવામાં આવ્યું છે?
નહીં, કાંઈ નહીં. કલેક્ટર દ્વારા કોઈ વસ્તુ કહેવામાં નથી આવી. કલેક્ટર દ્વારા ચેકલિસ્ટ આપવામાં આવ્યું છે, સંપૂર્ણ કમ્પ્લીટ જ છે અને કોઈ પણ વસ્તુ ક્વેરી પણ નથી. પણ આ જે વાંધો ઉપાડનાર જે છે પોતે હાજર નથી રહ્યા. એક તો નીમુબેન, એમને લેખિત વાંધો ઉપાડ્યો છે, પોતે હાજર ન રહ્યા. બીજા નંબરમાં કે સરકારી વકીલ એને રજૂ કર્યા, જે ઉત્પલ આર દવે છે એ ખરેખર સરકારી પીપી વકીલ છે અને ખરેખર આ વાંધો ઉપાડવાનો હક જ નથી. ઉમેદવાર હોય અથવા તો ઉમેદવારના કોઈ ચૂંટણી એજન્ટ હોય, હવે આ તો સરકારી વકીલને વાંધો ઉપાડવા મોકલ્યા છે કે એમ તેમ પ્રકારે ટૂંકમાં તંત્રને દબાવવાનો અને મારું ફોર્મ રદ કરવાનું આખું બિનકાયદેસરનું ષડયંત્ર ચાલી રહ્યું છે.